આજે હું તમારી સાથે શેર કરીશ ભૂંગળા બટેકાની રેસીપી. આને તમે લસણિયા બટેકા પણ કહી શકો છો, જે ખાવામાં એકદમ સ્પાઇસી તો છે પણ ચટાકેદાર અને બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં બાઉલમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આ રેસીપીમાં તેલનું પ્રમાણ થોડું વધારે લાગે છે. મેં અહીં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. સિંગતેલમાં bhungla bataka બહુ જ સરસ એવા લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે. હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. અહીં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો જ ઉપયોગ કરવાનો છે, નહીંતર bhungla bataka છે તે તીખા થઈ જશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીં મેં ત્રણસો ગ્રામ જેટલા નાના બટેકા લીધા છે અને તેને મેં પહેલેથી બાફી અને તેની છાલ પણ કાઢી અને રેડી કરી લીધા હતા. જો તમારી પાસે નાના બટેકા ના હોય તો તમે મોટા બટેકાને બોઇલ કરી અને તેના નાના ટુકડા કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. હવે આ બટેકાને તેલમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, અહીં આ રીતે બટેકાને તેલ અને મરચાં પાવડરમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે એક સ્પેશિયલ ગ્રેવી બનાવી લઈએ. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખીશું. તેમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચપટી જેટલી હિંગ, એની સાથે સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે સોતે કરી લઈશું, તેથી લસણનો કાચો સ્વાદ વયો જાય. અને જો તમને લસણ વધારે પસંદ હોય તો તમે થોડી લસણની પેસ્ટ વધારે પણ આમાં એડ કરી શકો છો. હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડરની પેસ્ટ નાખીશું. મેં અહીં દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને તેમાં પાણી મિલાવીને આ એક પેસ્ટ તૈયાર કરી હતી. તેનાથી બટેટાનો કલર એકદમ સરસ આવશે. હવે આ પેસ્ટને ઓછામાં ઓછી બે મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ પર રાખવાની છે અને અડધી મિનિટ સુધી આ પેસ્ટને આપણે કૂક કરવાની છે. અહીં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને સાથે બે ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી પણ એડ કરી દઈશું. વધારે પાણી આપણે નથી નાખવાનું અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આ પેસ્ટને આપણે બે મિનિટ સુધી પકાવવાની છે. ગ્રેવીમાંથી થોડું તેલ છૂટું પડવા માંડે એટલે તેમાં આપણે સૌથી પહેલાં મસાલા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. હવે તેમાં એક ચપટી જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. લીંબુનો રસ તમે તમારા ટેસ્ટની પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો.
તો બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ સરસ એવું ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આ બધી જ ગ્રેવીને આપણે બટેકામાં એડ કરી દઈશું. હવે આ ગ્રેવી અને બટેકાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બટેટા અને ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને સારી રીતે તેને પણ મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા લસણિયા બટાટા રેડી થઈ ગયા છે. હવે તેની સાથે સર્વ કરવા માટેના આપણે ભૂંગળા તળી લઈએ. તો તેના માટે મેં અહીં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખવાની છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભૂંગળાને તળી લઈશું. જ્યારે અમે નાના હતા ત્યારે ભૂંગળા બહુ જ ખાતા હતા અને આ ભૂંગળાને અમે આંગળીમાં ભરાવીને બહુ જ ખાતા હતા. તો કોણે કોણે આંગળીમાં ભરાવીને ભૂંગળા ખાધેલા છે તે મને કમેન્ટ જરૂરથી કરજો. અને આ ભૂંગળા તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાન અથવા માર્કેટમાં સહેલાઈથી તમને મળી જશે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ભૂંગળાને તળી લીધા છે. તો રેડી છે આપણા ગુજરાતના સ્ટ્રીટ સ્ટાઇલ લસણિયા બટાકા એટલે કે ભૂંગળા બટેકા. તો આ ગરમ ગરમ ચટપટા લસણિયા બટેકા અને ભૂંગળા ખાવાની મજા જ કંઈક અલગ છે. છે ને બનાવવા એકદમ સહેલા ભૂંગળા બટેકા. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.